વિધાનસભાની પેટા ચૂંટણી અને જેની મતગણતરી ચાલી રહી છે, પરિણામો પર નજર છે. દસ ઉમેદવારના ભાવિનો ફેસલો થઈ રહ્યો છે. તેર નવેમ્બરે મતદાન યોજાયું હતું અને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput, અપક્ષના ઉમેદવાર માવજી પટેલ મેદાને અને અત્યારે સાતમા રાઉન્ડમાં કોંગ્રેસ અગિયાર હજારથી વધુ મતથી આગળ છે. સાતમા રાઉન્ડમાં ગુલાબસિંહ આગળ ચાલી રહ્યા છે. તો વાવમાં કોંગ્રેસ રોકેટ સ્પીડથી આગળ ચાલી રહી છે, પરંતુ એ પણ ન ભૂલવું જોઈએ કે કુલ ત્રેવીસ રાઉન્ડ છે. હજુ આ સાતમા રાઉન્ડે પહોંચ્યા છે અને ત્રેવીસ બાકીના જે રાઉન્ડ છે એ હજી બાકી છે. જોવાનું રહેશે, આગે આગે દેખતે હૈ હોતા હૈ ક્યા, કારણ કે બીજેપી કહી રહી છે કે અમે આશ્વસ્ત છીએ, વરઘોડો તો અમારા ઉમેદવારનો જ નીકળવાનો છે. જે રીતે સ્વરૂપજી સવારે જ કહી ચૂક્યા હતા, જ્યારે પહેલું રિએક્શન તેમણે ન્યૂઝ એટીન ગુજરાતીને આપ્યું અને ત્યારે સ્વરૂપજીએ કહ્યું હતું કે બીજેપી કાર્યાલયથી મારો વરઘોડો નીકળશે, એટલે કે જીતનો દાવો તેઓએ કર્યો હતો. જ્યારે ગુલાબસિંહ પણ કહી ચૂક્યા છે કે જીત તો મારી થવાની છે, અમે હેટ્રિક મારવાના છીએ. સવાલ એ છે કે બીજેપી સાત વર્ષનો જે જે વનવાસ છે તે પૂરો કરી શકશે? દાવો જરૂર બંને પક્ષ તરફથી કરવામાં આવી રહ્યો છે. મહારાષ્ટ્રની વાત કરીએ, વલણમાં મહાયુતિને પ્રચંડ બહુમત અત્યારે જોવા મળી રહ્યું છે. મહાયુતિમાં બીજેપીનો સ્ટ્રાઇક રેટ સૌથી વધુ છે. તો બીજેપીનો સ્ટ્રાઇક રેટ ચુંબોતેર ટકા છે. મહારાષ્ટ્રમાં ગુજરાતને અડીને આવેલું આ રાજ્ય છે, ગુજરાતીઓનો ત્યાં દબદબો પણ છે, કેટલાક ગુજરાતીઓ ત્યાંથી ચૂંટણી પણ લડી રહ્યા છે અને આવામાં અત્યારે આપ જોઈ શકો છો કે મહાયુતિ તમામ જે રેકોર્ડ છે અત્યારે તે તોડી રહી છે. આજના મહારાષ્ટ્ર ઝારખંડના જે રૂઝાન છે તે અમે આપને બતાવી રહ્યા છે. ઝારખંડમાં ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે, તો મહારાષ્ટ્રમાં એનડીએ આગળ ચાલી રહ્યું છે અને ગુજરાતમાં વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. તો આ અત્યારનું જે અત્યારે જે આપણને જોવા મળી રહ્યું છે ચિત્ર એ કંઈક આ પ્રકારનું છે અને આ મુદ્દે જ આપણે ચર્ચા પણ કરીશું. બીજેપી તરફથી ભૂષણભાઈ આપણી સાથે જોડાયા છે, આ સાથે કેતનભાઈ પણ આપણી સાથે છે, કેતનભાઈ ત્રિવેદી અને રાજેશભાઈ જોશી કોંગ્રેસ તરફથી આપણી સાથે જોડાયા છે, સોની આપણી સાથે જોડાયા છે. રાજેશભાઈ, સવાલ અહીંયા એ છે, વાવ પર સૌની નજર છે. રાજેશભાઈ, વાવમાં ગુલાબ ખીલશે? કારણ કે ગુલાબભાઈ તો કહી ચૂક્યા છે કે ભાઈ મારું જીતવાનું નક્કી છે, કારણ કે બેકબોન જે બનાસની બેન કહેવામાં આવે છે ગેનીબેન, તેમનો જોરદાર સપોર્ટ પણ આપણને જોવા મળ્યો છે. પણ સવાલ એ છે કે આ જે આંકડા છે છેલ્લા સુધી રહેશે, કારણ કે હજી તો સાત રાઉન્ડ થયા છે.
એ ચોક્કસ. અમે વાવની અંદર, મેં અગાઉ પણ હમણાં ડિબેટમાં બેઠા હતા ત્યારે પણ એ ચર્ચા કરી કે વાવની અંદર જે ગેનીબેને કરેલા કામ છે, જે રીતે પ્રજા કોંગ્રેસની સાથે છે ને, વાવ એટલે કોંગ્રેસની પરંપરાગત બેઠક છે અને સર્વ જાતિનું ત્યાં સમર્થન છે.
હમ હમ
ત્યાં આગળ દરેક વ્યક્તિ ગેનીબેનને વ્યક્તિગત રીતે ઓળખે છે, કોંગ્રેસને વ્યક્તિગત રીતે ઓળખે છે અને કોંગ્રેસની સાથે મળેલો આખી વિધાનસભા કોંગ્રેસની વિચારધારાવાળી આખી વિધાનસભા છે.
હમ.
કોંગ્રેસે કરેલા કામો ત્યાં આગળ હંમેશા એ રહ્યા.